નમસ્કાર મિત્રો, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને આજે આપણે સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે જયભાઈ વેકરિયા આવ્યા છે, જે સામાજિક અગ્રણી અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. સેવાકીય જ્યાં ક્યાંય પ્રવૃત્તિ થતી હોય અથવા તો સેવાકીય કાર્ય થતા હોય ત્યાં અચૂક જયભાઈની હાજરી ચોક્કસપણે હોય છે. સુરત નહીં પણ રાજકોટ છે, કોઈ અન્ય જિલ્લાની અંદર પણ, અમદાવાદ છે, એવા મહાનગરોની અંદર ક્યાંય પણ સેવાનું કાર્ય થતું હોય ત્યાં જયભાઈ વેકરિયાની હાજરી ચોક્કસ હોય છે. તો આજે આ સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનનો જે કાંઈ વિડીયા કે જે કાંઈ છે તે જોઈને અમારી સાથે જો કે એને વર્ષ દિવસથી સંબંધ છે જ અને અમે અવારનવાર કોઈ કાર્યક્રમની અંદર મળતા હોય છે, એના કારણે આજે અમારી આ અભિયાનની મુલાકાત લીધી છે અને કઈ રીતનું ચાલી રહ્યું છે એ બધું જોયું. અને હું જયભાઈ વેકરિયાને પહેલા તો સન્માન કરી લઈએ આપણે કે આપણી ઓફિસની મુલાકાતે આવ્યા છે એટલે એનું સન્માન કરવું જોઈએ અને મહેમાન તરીકે આજે આવ્યા છે. તો જયભાઈ વેકરિયાને મારે એવું કહેવું છે કે તમે જેટલા લોકો પોતે તો નિર્વ્યસની છો, વ્યસન કોઈ જાતનું કરતા નથી અને વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા છે, તો જયભાઈ લોકોને શું સંદેશો આપવા માંગે છે ને વ્યસન કરતા લોકોને, એ આપણે જયભાઈ પાસેથી જાણીએ. શું જયભાઈ તમે કહેવા માંગો છો?
હિંમતભાઈનો આ પ્રયાસ ખૂબ સારો છેલ્લા હું 1-1.5 વર્ષથી જોઉં છું અને એને બહુ નજીકથી નિહાળું છું. આ વિડીયોના માધ્યમથી જે લોકો આ વિડીયો જોવે છે એને એટલી જ અપીલ કરવા માંગુ છું કે હિંમતભાઈનો જે પ્રયાસ છે એ નિસ્વાર્થ પ્રયાસ છે. એમાં કોઈ એની મહદ અંશે અને પૂરેપૂરા અંશે ક્યાંય એની કોઈ સ્વાર્થ નથી અને કોઈ જાતનો એનો કોઈ નિસ્વાર્થ આખે આખું કામ આ સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન જે ચલાવે છે અને એને ભારતભરમાં અને ભારતના બહારના દેશોમાંથી પણ એને પોતાના ડોનેશન આવે છે અને ડોનેશન સારી જગ્યાએ વાપરે છે અને આખા ગુજરાતમાં એ પોતે આ વ્યસન મુક્તિના જે કાર્યક્રમો જે છે એ અવેરનેસ લાવવા માટેના કાર્યક્રમો પણ આ હિંમતભાઈ કરે છે. મારું એક જ સૂચન છે આપને કે જે તમાકુ, બીડી, સિગારેટ જે કોઈ વસ્તુ છે જેના કારણે તમારું પોતાનું શરીર તો તમે બરબાદ કરી રહ્યા છો, પણ તમે જ્યારે આ ભૂલોક, આ પૃથ્વીલોક છોડીને તમે અહીંયાથી નીકળો છો તો પાછળવાળા પણ તમારી પાછળ હેરાન થાય છે. તો હેરાનગતિથી બચવા માટે અહીંયા હિંમતભાઈ પાસે ઘણા બધા રસ્તા છે. તમે તમારાથી ન વ્યસન છૂટતું હોય તો એના પણ બહુ બધા રસ્તા છે. તમે વ્યસન મુક્તિનો એકવાર આમાં ઓફિસની મુલાકાત લો, નીચે નંબર પણ હિંમતભાઈનો આપેલો છે. હિંમતભાઈને ફોન કરો કે ભાઈ મારે આટલા આટલા વર્ષથી વ્યસન છે, નથી છૂટતું, આ છોડવા માટે શું કરવું પડે, કઈ રીતના પ્રયાસ કરવા પડે, એ બધી જ તમને માહિતી ગાઈડલાઇન્સ આપવાના છે. તો હિંમતભાઈનો સંપર્ક જલ્દીથી જલ્દી કરો. અને હિંમતભાઈ હજી એકવાર કહું છું કે નિસ્વાર્થ ભાવે આખું કામ કરે છે, કોઈ અપેક્ષા વગર નિસ્વાર્થ ભાવે આ કામ કરે છે.
ઓકે, તો આ હતા આપણે જયભાઈ વેકરિયા અને આજે ખૂબ સારો સંદેશ લોકોને આપ્યો છે. જે લોકો વ્યસન કરે છે એના માટે જયભાઈ એક લાલ બત્તી સમાન અને માર્ગદર્શન આપ્યું છે. ટૂંકમાં ચેતવણી રૂપે કે તમે કાંઈ તમને થાય, તમાકુ કે ગુટખા, બીડી, સિગારેટ જેવા વ્યસનોથી કાંઈ પણ ગંભીર બીમારી થાય ત્યારે પાછળ આપણો પરિવાર કેટલો હેરાન પરેશાન થતો હોય એના માટેની સમજણ ખૂબ સરસ આપી. તો જયભાઈ વેકરિયાને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને શુભકામના પણ આપી છે. વારંવાર અમારી ઓફિસની મુલાકાત લેતા રહેજો અને કાંઈ સારા કાર્યની અંદર હાજરી આપજો. અમારા કોઈ સેમિનારો કે એવું કાંઈ હોય ત્યાં હાજરી આપજો એવી જયભાઈને વિનંતી કરી છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.